રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ટેકાના ભાવેથી સોયાબીન ખરીદી દરમિયાન મોટો વિવાદ સર્જાયો છે. ટેકાના ભાવે સોયાબીન વેચવા આવેલા ખેડૂતો તરફથી ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે ખરીદી સેન્ટર પર હાજર મજૂરો અને ગ્રેડરો ખેડૂતો પાસેથી ગેરકાયદે રીતે પૈસા પડાવતા હતા. આક્ષેપ છે કે દરેક ખેડૂત પાસેથી સોયાબીનની ખરીદી પહેલા લાદા પ્રમાણે રૂપિયા માંગવામાં આવતા હતા, જેનાથી ખેડૂતોમાં ભારે નારાજગી ફેલાઈ હતી. જમનાવડ ગામના ખેડૂતો દ્વારા આ ગેરરીતિનો વિરોધ કરવા માટે ટેકાના ભાવે ચાલી રહેલી સોયાબીન ખરીદી પ્રક્રિયાને સંપૂર્ણપણે બંધ કરાવી દેવામાં આવી. ખેડૂતોના જણાવ્યા મુજબ, જ્યારે કેટલાક ખેડૂતોએ ગેરરીતિ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, ત્યારે મજૂરો દ્વારા તેઓ પર પથ્થર ફેંકીને હુમલો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ પણ સામે આવ્યા છે. આ ઘટનાને કારણે ખરીદી કેન્દ્ર પર અફરાતફરી મચી ગઈ હતી. વિવાદ વધતા મજૂરો, ગ્રેડરો સહિત ખરીદી કામગીરી સંભાળતા કેટલાક અધિકારીઓ સ્થળ પરથી ભાગતા જોવા મળ્યા હોવાનો ખેડૂતોનો દાવો છે. ઘટનાને ગંભીર બનતા ધોરાજી તાલુકા પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી.
રેડી. તમારું નામ અને વિગત.
મારું નામ કલ્પેશભાઈ વસરામભાઈ પરડવા, હું જમનાવડ ગામનો વતની છું.
શું કહેશો આજે?
આજ રોજ અમારો ખેડૂતનો નાફેડ નોંધણીમાં નોંધણી કરાવેલ સોયાબીનનો વારો હતો, તો અમે સોયાબીન નાફેડની સૂચના મુજબ લૂઝ સોયાબીન લઈ આવવાના અને ઢગલો કરીને એ લોકો તોલશે એવી નાફેડની નિયમ છે. તો અમે લૂઝ સોયાબીન લઈને અમારો અહીંયા વાહન છે એ ઊભું રાખ્યું. તો લૂઝ સોયાબીન હોવાને લીધે અમારા મારો લગભગ દોઢ કલાકે વારો ન લીધો. મારી પાછળના પંદર વીસ ખેડૂતો છે એના પેલા તોરાઈ ગયા, એના બોરીવાળા સોયાબીન હતા. મને કે તમારા સોયાબીન નહીં જોખાઈ જાવ, તમારે થાય કરી લેવું. એટલે મેં કીધું કા કે તમારા સોયાબીન જોખવા હોય તો પાંચસો રૂપિયા આપવા જો હે. અને મારી આજુબાજુના બધા ખેડૂતો પાસે પાંચસો પાંચસો રૂપિયા માંગ્યા. જો તમે પૈસા નહીં આપો તો તમારા સોયાબીનમાં અમે ધૂળ નાખી અને તમારા સોયાબીન છે એ અમે રિજેક્ટ કરાવશું.
આજે શું કહેશો, ખરીદી બંધ થઈ ગઈ છે, અધિકારી ક્યાં છે?
આજ રોજ અધિકારીઓ બધા તાળા મારીને ભાગી ગયા છે. નાફેડના ગુજકો માલ ગુજકો માર્શલના સાહેબ પણ છે એ કોઈ જવાબ આપવા તૈયાર નથી. એને તો પોતાને ખબર નથી કે કોણ અહીંયા કોન્ટ્રાક્ટર છે. જેને ધ્યાન રાખવાનું છે એને જ ખબર નથી કોણ કોન્ટ્રાક્ટર છે અને કોણ અહીંયા કામ કરે છે.
શું કે ખરીદી બંધ થઈ ગઈ છે?
ખરીદી બંધ કરી દીધી એનું કારણ છે કે અમારા ગામના જમનાવડના ઓબીસી સમાજના પંદર સત્તર ખેડૂતોના એક વારો હતો. અત્યાર સુધી બીજા સમાજના વારા આવતા હતા. એટલે એક એક સ્પેશિયલ સમાજને ટાર્ગેટ કરવા માટે જ આ બધું કાર્યક્રમ એને આયોજન કરેલું હોય એવું લાગે છે, બધા મિલીભગતથી.
નામ અને વિગત.
મારું નામ વિનોદભાઈ નાથાભાઈ વાગમસી, હું જમનાવડનો ખેડૂત છું. કાલે અમે સોયાબીન નાખવા નાફેડમાં આવેલા એટલે મજૂરે અમારી પાસેથી બસો રૂપિયા લીધા. તો મજૂરે શા માટે લીધા? અને આજે જમનાવડના સત્તરથી અઢાર વકલ આવ્યા તો બધાય પાસે પૈસા માગે છે. શા માટે ખેડૂત ખેડૂત પાસેથી મજૂર પૈસા માગે છે અને માલ રિજેક્ટ કરે છે? અમુક માલ તો દસ દસ ટકા ડેમેજ માલ છે, મારે બતાવું તમને અત્યારમાં દસ ટકા ડેમેજ માલ ભરેલો છે.
કેવા પૈસા શા શા માટે માંગે છે?
આ કે- ખેડૂને ઈ કે તમે કા અમને બ- બ- બોરી પલટાવી દો અથવા ઈ કે તગરે તગરે અમને બોરી ભરી દો, તો અમારે બોરી ભરવી હોય તો અમે એને માં ગોડાઉને કયો તો નાખી જાય. હવે
કઈ
તમે ફરિયાદ કરી કોઈને?
અમે ફરિયાદ આ તાલુકા પ્રમુખને કરી છે.
શું કહેશો, અત્યારે કર્મચારીઓ છે, અધિકારીઓ તો?
કર્મચારી અધિકારી બધા નીકળી ગયા છે. મિલનભાઈ પોતે અહીંયા મેન છે, એ નીકળી ગયા છે અને જે કોન્ટ્રાક્ટર છે આ મજૂરનો એ નીકળી ગયા છે. જયરાજભાઈ કરીને નામ છે કોન્ટ્રાક્ટર મજૂરના.
મજૂરો કેવું વર્તન કરે છે?
અરે મજૂર પાણા લઈને મારવા દોડે છે. જમનાવડ આપણે ભાઈ અ, કેવા નામ અ,
હમ. શું થયું હતું એની સાથે?
એની સાથે બસ ખાલી કે તમે આવી રીતે આમ અ, માલ ઈ કે બોરી તગારા ભરી ભરીને બોરીમાં નાખી દ્યો. કલ્પેશભાઈ અ, કુવા પરડવા કરીને છે, ઈ કે તમે બોરી બોરીમાં ડોલું નાખો. અ, કલ્પેશભાઈ કે અમે નો નાખીએ. એમાંથી પાણાનો પથ્થર લઈને મારવા દોડ્યા.
વડોદરા.